નસવાડી જૂથ ગ્રામ પંચાયત વિસ્તારમાં મધ્ય ગુજરાત વીજ કંપની દ્વારા અંડરગ્રાઉન્ડ વીજ લાઇન નાખવા માટે ખોદકામ કરતા અનેક જગ્યાઓ પર વોટરવર્ક્સની લાઈનો તોડી નાખવામાં આવતા નસવાડીના ગ્રામજનો થયા હેરાન પરેશાન. નસવાડીના જકાતનાકા વિસ્તાર, એસબી સોલંકી વિદ્યા મંદિર પાસે અને કુકાવટી રોડ પર વોટરવર્ક્સની લાઈનો તૂટતા મેઇન રોડ પર ગ્રામ પંચાયત દ્વારા લાઇન રિપેરિંગ કરવા માટે એક પંદર દિવસ કરતા વધુ દિવસથી ખાડા ખોદવામાં આવેલ છે, પરંતુ તેનું રિપેરિંગ ન કરાતા હાલ તો આ ખાડામાં ગટરના દૂષિત પાણી ભરાઈ રહ્યા છે અને પાણીની લાઇનમાં ભળી રહ્યા છે, જેનાથી પાણીજન્ય રોગચાળો થવાની શક્યતાઓ રહેલી છે. ગ્રામ પંચાયત વહેલી તકે આ લાઈનો રિપેરિંગ કરાવે તેવી માંગ ઉઠી છે. હાલ તો લોકોને અમુક વિસ્તારોમાં પાણી પણ મળતું નથી, ત્યારે ગ્રામ પંચાયતના સત્તાધીશો વહેલી તકે લાઇન રિપેરિંગ કરાવે તેવી લોકો માંગ કરી રહ્યા છે.
આજે થઈ જશે બે એક થોડા દિવસમાં, કે માણસો ઓછા છે અમારી જોડે અને થોડું એટલે કામ વધારે છે. અને અમીન ફ્લોર મિલ છે ને એની સામે એક જગ્યાએ થોડું લીકેજ છે, એ લીકેજ તો ખોદાઈ ગયું છે, પણ આજે એને કરી દઈશું. વરસાદ પડે એટલે આજે થોડી કામગીરી અમારી બંધ રહી છે, એટલે કામ ચાલુ છે અને હાઈસ્કૂલનું કામ પૂર્ણ થયું છે.
અને જકાતના જકાતનાકા પાસે એક માસથી ખોદેલું છે.
જકાત નાકાની અંદર એવું છે કે ત્યાં આગળ કોઈ જગ્યાએ વચ્ચે કચરું આવી ગયું છે પાઇપની અંદર, એટલે કેવું છે કે ત્યાં ટી છે એટલે ત્યાં બંધ કરાય એવું નથી, કારણ કે અમારે પાછું બી ખોદવું પડે. એટલે ઉપરનું એક જગ્યાએ કચરું થોડું છે એ કાઢી નાખીશું એટલે પછી સોલ્યુશન થઈ જશે. એટલે અમે બધું એ પુરાઈને એને પ્લાસ્ટર વ્લાસ્ટર બધું જે છે.
ગામમાં કેટલી જગ્યાઓ પર આવી રીતના તૂટેલું છે પાઇપલાઇનો?
પાઇપલાઇનો ત્રણ કે ચાર જગ્યા પર છે આવું, એટલે એની કામગીરી આ પૂર્ણ પર જ છે, બધું પતી જશે થોડા દિવસની અંદર. અને કામ છે નસવાડીની અંદર તો એમ આ ફળિયાની અંદર આવે છે પાણી, એટલે આ સાઈડનો બીજો વાલ છે અમે ખોલ્યો છે, પણ આ સાઈડથી કેવું છે કે એનું પ્રેશર લાવવું પડે, કારણ કે આ બાજુ પાછો વાલ અમે ખોલવા જઈએ તો બીજા અંદર થોડું તકલીફ પડે.
કેટલા ઘરોમાં પાણી બંધ છે અત્યારે?
એની જગ્યાએ આનું સોલ્યુશન લાવી દઈશું. આજે આવી જશે, કારણ કે એને હું એક બે દિવસમાં વરસાદ પડ્યા છે એટલે થોડું ઘણું મજૂરનું થોડું કામ ટફ પડે છે, એટલે થોડી વાર લાગશે, એટલે થોડા દિવસમાં કામ પતી જશે, થોડા બે એક દિવસમાં થઈ જશે કામ.
કુકાવટી રોડ પર જે વીજની જે અંડરગ્રાઉન્ડ લાઈન નાખવામાં આવે છે એ કામગીરી સારી છે, પણ અમારા ત્યાં જે ખાડા પડી ગયા છે એના અંદર પાણી ગટરનું કે પછી પીવાનું પાણી નીકળે છે, એ રોડ પર એ થાય છે. હવે કાલ ઉઠીને કદાચ જો એ ગટરનું પાણી હશે ને પીવાના પાઇપલાઇનમાં જશે તો રોગચાળો ફાટી નીકળે એવી શક્યતા લાગે છે. ઘણા સમયથી એવું છે અને ખાડો ખોદી રાખ્યો, ટ્રાફિક વધારે રહે છે, કાલ ઉઠીને કોઈ અકસ્માત થાય તો પ્રોબ્લેમ થાય એવો છે એમ.
કેટલા દિવસથી આ ખાડો ખોદેલો છે અને શું
લગભગ પંદર વીસ દિવસ થયા, રજૂઆત બી કરી છે, એ લોકો કહી બી ગયા છે કે અમે કરી આપીશું એમ.
હા, પાણી નહીં આવતું અમારે પાંચ છ સાત ઘરોની, એટલા માટે રંજોરી કરીએ છે. સરપંચ નહીં માનતો કે તલાટી નહીં, એ નહીં કરતો એમ, એટલા માટે અમે જાહેર કરીએ છીએ કે પાણી અમારે સગવડ નહીં એમ.
આ ખાડા ખોદ્યો કોઈ પડી જાય એવું ખરું?
હા, પૈરા ને બે ત્રણ જણા, બે ત્રણ જણા પૈરા કર્યા અમે બહાર.